સલમાન ખાનની કારને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર આરોપીની વડોદરાથી ધરપકડ કરી લેવામાં આવી છે. બોલિવૂડ એક્ટર સલમાન ખાનની કારને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેસેજ ટ્રાફિક પોલીસ વિભાગને મળ્યો હતો. આ ઉપરાંત મહારાષ્ટ્રના વરલી પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારનો કોલ આવ્યો હતો. પોલીસે કોલ મળતાની સાથે જ તપાસ શરૂ કરી દીધી હતી, જેમાં પોલીસને વડોદરાના રવાલ ગામેથી ધમકીભર્યો મેસેજ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે વડોદરા આવી અને મેસેજ કરનારને પકડી પાડ્યો હતો અને તેની પૂછપરછ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો પ્રમાણે બોલિવૂડ અભિનેતા સલમાન ખાનની ગાડીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ટ્રાફિક પોલીસને મળી હતી. તે ઉપરાંત મહારાષ્ટ્રના વરલી પોલીસ સ્ટેશનને પણ આ પ્રકારનો મેસેજ મળતા પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. આ મેસેજ અંગે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસને ગણતરીના કલાકોમાં જ આ મેસેજ ક્યાંથી આવ્યો તેની જાણ થઈ ગઈ હતી. તો સલમાન ખાનને ધમકી ભર્યો મેસેજ વડોદરાના વાઘોડિયાના રવાલ ગામેથી થયો હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. પોલીસે ગામમાં પહોંચી અને મેસેજ કરનાર મયંક પંડ્યાને પકડી પાડ્યો હતો અને તેની કલાકો સુધી પૂછપરછ કરી હતી. પોલીસની પૂછપરછમાં મયંક પંડ્યા માનસિક રોગી હોવાનો ખુલાસો થયો હતો. યુવકના પરિવારે પોલીસને કહ્યું હતું કે મયંક પંડ્યા માનસિક રીતે અસ્થિર છે, તેની સારવાર ચાલી રહી છે. મુંબઈની વરલી પોલીસે ગુનો નોંધી અને આ મેસેજ મુદ્દે તપાસ કરી હતી. તો પોલીસે આ યુવકને ટ્રેસ કરી અને તેને હાજર થવા સમન્સ પાઠવ્યા હતા. પોલીસે પરિવારજનોને 3 દિવસમાં યુવકને હાજર કરવા માટે જણાવ્યું હતું.
ત્યારે અમે લોકો એ મયંક પંડ્યાને લોકેટ કરીને પોલીસ સ્ટેશન લાવ્યા હતા અને એમની પ્રાથમિક એક પૂછપરછ કરી હતી. તો ધ્યાને એવું આવ્યું હતું કે આ મયંક પંડ્યાની ઉંમર અંદાજિત 25-26 વર્ષ જેવું છે અને થોડુંક માનસિક રીતે બહુ વ્યવસ્થિત નથી અને એમની સારવાર પણ ચાલી રહી છે. અને એમનો ફોનનો જ્યારે ડિટેલ વગેરે લેવામાં આવ્યું, જોવામાં આવ્યું, તો એ ધ્યાને આવ્યું કે આ ભાઈ જાત જાતનો ઘણા ઘણા સોશિયલ મીડિયા નેટવર્ક્સ ઉપર સક્રિય છે અને ક્યારે પણ કોઈ સોશિયલ મીડિયા ઉપર પ્રસિદ્ધિ પાવાનું પણ એ થોડું ચાહ રાખતા હતા. એ બધું વિગતો સાથે અમે લોકો મુંબઈ પોલીસે સંપર્ક કર્યા હતા અને ગઈકાલ આ લોકોની ટીમ અહીંયા આવીને એમની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી. એમનો મોબાઈલ કબજે લેવામાં આવ્યા હતા અને એમને ફરી મુંબઈમાં પોતાના મેડિકલ ડોક્યુમેન્ટ સાથે રહેવા માટે નોટિસ આપીને મુંબઈ પોલીસ જતી રહી. એમાં પરમ દિવસથી જ એ લોકો અમારી સાથે પણ ટચમાં હતા અને વાઘોડિયા પોલીસ સ્ટેશનનો અધિકારીઓ સાથે પણ ટચમાં હતા. નંબર શેર કર્યા હતા અને એ લોકોની એક જ રિક્વેસ્ટ હતી કે ફટોફટ આ નંબર ધારક જે ઇસમ છે એમની ઓળખાણ થઈ જાય અને એમને આઈડેન્ટિફાઈ લોકેટ કરીને if possible police station એકવાર લઈને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવે, કેમ કે આ લોકોની ટીમ પણ મુંબઈથી રવાના થઈ ચૂકી હતી. તો પ્રાથમિક પૂછપરછમાં અમે લોકોને એવું લાગ્યું કે એમાં કોઈ ટેરર એંગલ કે બીજું કંઈ બહુ એક્સ્ટ્રીમ ગુનાહિતવાળું કે ખંડણીવાળું કંઈ એંગલ નથી છે, જે બાબત સાથે અમે લોકો આ લોકોને વાકેફ કર્યા હતા. તો પણ ચૂંકિ ગુનાનો ત્યાં વરલી પોસ્ટમાં નોંધાઈ ગયા હતા, તો એમની કાર્યવાહી પૂર્ણ કરવા માટે એ લોકો ગઈકાલ આવ્યા હતા. એ લોકો પણ પોતાની રીતે પૂછપરછ કરી હતી, એમનો મોબાઈલ કબજે લીધા હતા અને મુંબઈ આવવાનો નોટિસ આપીને, જેમાં એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે પોતાના સારવારના જે ડોક્યુમેન્ટ્સ છે એમને પણ લઈને મુંબઈ એમને.